પેટલાદ વાલ્મીકી પ્રાથમિક શાળા ખાતે ધારાસભ્ય કમલેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં આયુર્વેદિક તેમજ હોમિયોપેથિક કેમ્પ યોજાયો. આજરોજ તારીખ 11/7/2024 ગુરુવારના દિવસે માનવ સેવા સમિતિ એક પરિવાર અને પરમમાતૃ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયુર્વેદિક અને હોમિયોપેથિક કેમ્પનું આયોજન વાલ્મીકી પ્રાથમિક શાળા ખાતે સવારે 10થી 1 વાગ્યા સુધી કેમ્પ ચાલુ રહેવા પામ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓ લાભ લીધો હતો. કેમ્પમાં મુખ્ય મહેમાન તરીકે પેટલાદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે માનવ સેવા સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં 90થી વધુ લોકોએ લાભ લીધો હતો. માનવ સેવા સમિતિ એક પરિવાર દ્વારા છેલ્લા 10 વર્ષથી સેવા અવિરત ચાલી આવી છે, જેમાં 2300થી વધુ લોકોને આયુષ્યમાન યોજનાનો લાભ અપાવ્યો છે અને વિધવાઓ અને વૃદ્ધોને વિધવા પેન્શન અને વૃદ્ધ પેન્શન જેવી સરકારી યોજનાઓનો લાભ અપાવ્યો છે અને નેત્ર ચિકિત્સા કેમ્પ, સર્વે રોગ નિદાન કેમ્પ જેવા અનેક કેમ્પ કરીને લોકોને લાભ અપાવ્યો છે. નેત્ર કેમ્પના 1700થી વધુ ચશ્મા અને મોતિયાના ઓપરેશન કરાવ્યા છે. Bureau report, Vipul Solanki, Petlad.
ભાઈ, સાથે સાથે અમારા જે મિત્રો છે, સાહેબ શ્રી ત્યાં બેઠા, અમારા રેડ ક્રોસ સાહેબ આગળ, એટલે મંચસ્થ જે મહેમાનો પધાર્યા છે આ તબક્કે વાલ્મીકી પ્રાથમિક શાળા વતી અને મારા જ્યારે આંગણે પધાર્યા છો ત્યારે આપ સૌનું હું શાબ્દિક સ્વાગત કરું છું. સાથે સાથે મારા આંગણે મારા સાહેબ પધાર્યા છે એટલે હું એમને શાલ ઉધાડી અને પ્રમુખ નિખિલભાઈને વિનંતી કરું અને રતિભાઈ સાહેબને કે સાહેબશ્રીનું આપણે શાલ ઉઢાડી અને સન્માન કરીએ. હા, ધારાસભ્ય તરીકે પણ એવી નામના મેળવી જોડાવ તમે.
ફોટો પાડ લેજો.
બેન ફોટા પાડશે, નિકિતાબેન મોકલી આપીશ.
ઉભા રહેજો. આપણી પાલો બેટા ફોટો એક ફૂલ પિક્ચરમાં આવી ગયો.
હા, નેચરોપેથી અને હોમિયોપેથી બેન શ્રી ડૉક્ટર હિનાબેન અત્રે ઉપસ્થિત છે, તો એમનું સન્માન કરવા માટે હું મારા સ્ટાફના પ્રમુખ શ્રી આ સાઈડ.
ઉભા રહેજો.
અંકિત, પેલી બાદ લઈ જા અને
સર, તમે જાઓ ને.
રતિભાઈ, જો તમે આવો,
તમે આવો સાહેબ.
તમે આવો.
પેલી કોથળી કાઢ નાખ.
હા, વિડીયો ઉતરે. હા, મૂકો ફોટો પાડે. ઓકે.
બધા જ બાળકોનું ચેકઅપ કરી લેશું. હો.
તમારે જે યોગ્ય લાગે ને મેડમ, એ બધાનું મોકલજો.
હા. આમ તો છે ને સર, વિટામિન એ, પછી B12ની, આયર્નની, આ લોકોનામાં તો પુષ્કળ ખામી છે જ.
એ અમે કરી દઈશું, તમે સ્કૂલ આવજો ને. શું નામ?
હા, તો તમે.